રાતે જીવંત રહેતી રંગભૂમિનો અર્થ શું?
રાજકોટ રંગભૂમિનું સુવર્ણ યુગ ઓગણીસો પચાસ થી ઓગણીસો સિત્તેર. એ સમયમાં રાજકોટને રંગભૂમિના શહેર તરીકે ઓળખવામાં આવતું હતું, કારણ કે અહીં દર અઠવાડિયે નાટક યોજવામાં આવતા હતા. નાના મોટા મંચ પર દરરોજ રાત્રે નાટક કરવામાં આવતા હતા, જેથી સમગ્ર શહેરનું માહોલ સાંસ્કૃતિક ઉર્જાથી જીવંત રહેતું હતું.
તે સમયમાં રંગભૂમિ માત્ર મનોરંજન ન હતી, એ લોકોના જીવનનો ભાગ હતી. લોકો થિયેટરમાં નાટકો જોવા માટે પરિવારો સાથે જતા, કલાકારોને ઓળખતા, તેમની ચર્ચાઓ કરતા અને એમની આવનાર નાટકો માટે તૈયાર રહેતા.
એ સમયમાં રાજકોટમાંથી ઘણા કલાકારો ઉદ્ભવ્યા, જેમાંથી ઘણાએ આગળ જઈ મુંબઈ ફિલ્મ સિટીમાં નામના મેળવી. અરુણ ભટ્ટ, જેમણે રાજકોટના રંગભૂમિ ઉપર લોકપ્રિયતા મેળવી અને ત્યારબાદ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સફળ નિર્દેશક અને કલાકાર બન્યા.
રાતે જીવંત રહેતી રંગભૂમિનો અર્થ શું? એનો અર્થ એ છે કે રાજકોટ શહેર રાતના સમયે જીવંત રહેતું, કારણ કે દરેક ખૂણે નાટકો, સંગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમો થતા. લોકો થિયેટર જોવા આવતા, કલાકારો રિહર્સલ કરતા અને સંસ્કૃતિની એક જીવંત લહેર ફેલાતી.